ભીખા,
હા ભૂરા,
હવે છે ને હું શું કહું છું, આયા પા કોક વઢે નહીં પા.
શું કહો છો? હા કોણ વઢે?
આ ગૌસરો છે.
હા એટલે જ કોઈ ના વઢે ને તાર.
હાલતા કોઈ આપણને ચા કોઈની બીક લાગે છે?
ના ભાઈ, કોઈની બીક લાગે.
હાલતા.
હા હા બધા ડાળા પાડી દે ને અમને ભારો.
પણ ભીખા અહીંયા કોક કહે છે તો
કોણ કે હતા તડકાનું કોણ હોય આયા? હવે અહીંથી કાપવાનું ચાલુ કર હવે.
લે ને તું મુહૂર્ત કરીને
તું તો આવું જ કરો છો.
લે, હું પાણી પીવું તા તું કાંઈ
લે તારે અહીંથી કાપું છું.
સીધે સીધા પાડ દીધા એક દી ના આયા. આય તો હળો મારક પાડ્યો લાગે. લે આય તો હળો મારક પાડ દીધો છે. ચેતન ના આવે તો બધું આ લાવો લાવો પૂછ દઉં ને આ તો તમડી લાગશે. એક દી ના આવે તો બધું સીધા સીધા કરી નાખ્યા. આ કાંટા બહુ પડ્યા લાય ને વીણ લઉં થોડાક. જો રોપણ થાય પેલા કાંટા વીણ લેવી, બધું હરખું થઈ જાય.
આ લાકડા કોણ કાપે છે?
હરખું કાપતું લાગે, અવાજ તો ચાર નો આવે છે એવો.
મને સંભળાય છે. હું તે સામે થયો તું આ લાકડા વીણો, તને ખબર ન પડતી?
કાકા પણ હું કાંટા આ બહુ પડ્યા હતા.
તો એક કામ કર, અરે હું જાઉં આટો મારું કોણ કાપે છે જોવું.
જાઓ તો જોતાય તો જોતાય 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 હું આ અમુક કરી નાખું થોડું.
તું આઈને રહેજે બરાબર. આ પણ રીડો પાડું તો આવજે પા. ઈ એમનું નક્કી નહીં, માણસો માથા ભારે પાછા અમુક આદિવાસી લોકો આવે મારી નાખે છે.
જોતો જ ખરો કોણ છે.
હું જઉં તો ખરું. આ ગમે એવું હોય એને આયા જ છે લાકડા કાપવાનું. આ જોઈ લેવું છે, ગમે એ હોય નહીં.
હા ભીખા,
હવે લે ને પાણી પાણી પી રહ્યો હોય તો ઘડી કાપ ને.
લાય લાય, આ કોઈ ગુડા ખાતો હોય તો તારે
લે લે બધું આ આ એક કોર કરી નાખું વાઘ છે નકર.
તન પાસે કોઈની બીક ના લાગતી ને?
ના ના કાપ તું તારે.
હા એ કેમ ભીખા, આ ઝરડું પાડ્યું લઈ લે, ખેંચી લે હાલ.
હા ભૂરા, તરત દાળું કાપી નાખ્યું. હે
કાંઈ થોડા જેવા તેવા છે.
ઓય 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 ઓય,
હે કોણ છે?
કોને પૂછીને કાપો તમે?
હા, એમે કોઈને પૂછતા જ નથી.
પણ આ અમારું ખેતર પાથરમાં આવ્યું, પૂછવું પડે ને.
ઈ અમારે
ભલે પંચાયતની જમીન રહી,
એમે કોઈને પૂછતા અને પૂછવું નથી.
પૂછવું પડે. અમારે વાડ્યું નથી રહેવા દેતા.
એટલે આ ત્યાં વાયા છે બધા.
ભલે મેં ના વાયા હોય પણ પાડોશીને પૂછવું જ પડે ને કે એમ કાપી કે ના કાપી.
હવે જતો રે જા હો.
એટલે ભીખા, આને ખબર નથી.
એટલે જતો રે જા.
એ ભાઈ તમને શાંતિથી હું કહું છું, બરાબર?
એટલે ભૂરા આને ક્યાં ને
બાંધવાની વાત ના કરશો તમે.
તાર શું છે?
હે શું છે તારે?
મારે મારું ખેતર છે એટલે તમે મને
હે ભૂરા માર્યા ને પાછો આપણને જ આપ્યા છે.
ના ના એટલે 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 પકડ પકડ.
હે
તમારું મારે કરવું પડશે કઈક રો, હું બધું કરું છું.
જતો રે.
કેવો ભાઈ ગયો
એટલા આવે ને આજ એટલા નામ જ મારવા છે.
અને ભારો હાથ કરીને જવાનું છે. આજ ભારો કરી લે તું હાલ.
રે થોડીક દાંતી ઘસ લઉં. દાંતી આમાં ઘસવી પડે.
એમને ઓલાને બહુ માર્યો છે, એ પાછા જશિયા નહીં ને?
એટલે ગમે અહીંયા જાય ને હું કોઈથી નથી બીતો.
હે ને?
હા.
હા કાંઈ ભાલતા દડા લઈ લઉં બસ.
એટલે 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 ઓલા ભીખોન ભૂરો તો જેટલા ભૂંડા ભૂંડા મને માર્યો છે ને બોલે આપણા ખેતર આયા અને લાકડા આપણી હજમાં કાપે ને આપણને બહાર ગામ ન થઈને આપણને મને માર્યો છે.
શું થયું? તમ શું થયું? તને માર્યો?
હા, મારે પોલીસ કેસ કરવો પડશે, મને નહીં મેળ આવે. મને બહુ માર્યો, હું ઘરે રહું છું.
ના ના ના, રે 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 આપણે કેસ કરવી. હું સાહેબનો નંબર આપું છું, ફોન કરવી આમાંથી.
તો મારે કન ફોન નથી, તમે ફોન કરો.
હું કહી દઉં છું, હું કહી દઉં છું.
પણ મને માર્યું છે જ એટલું મને, પણ મને તો બે આવવા દો હેઠો.
હા હા, ફોન કરી એટલે બધું કહી દે. હા, બે જા બે જા રે, હું ફોન કરી દઉં. ફોન કરું ને સાહેબને એટલે તું નામ દઈ દેજે કાપતા હોય એના.
હા કરો તમે સાહેબ. નામ ઈ ભીખો ને ભૂરો બહુ માથા ભારે, એમને ચરબી બહુ સડી રહી છે ને એમની ચરબી ઉતારવાની છે આપણે.
હલો, હા સાહેબ ચાલુ રાખજો.
હાલો સાહેબ, હવે આ પર ગામના ભીખો ને ભૂરો છે અને અહીં આવીને અમને બુડો અંધ ખોટો કરે છે. અમારા ગામની પાછળમાં આવીને અમારા લાકડા કાપી જાય છે. અમારે ભૂંડિયા ખેતરમાં હવે વાડ્યું નથી રહેવા દેતા. અને કહેવા જેવી તો અમને મારે મને માર્યો, મારો મારી માં જાણે મને ચેટલો માર્યો છે, એમને જીવતા જીવડા પડે. મારો કેસ તમે કાયદેસર કરજો, બરાબર? ખોટું નહીં ચાલે. મને માર્યો છે ને, મને એકલો ભાળી નહીં, ભીખા ભૂરાએ બે મને માર્યો છે ને, એમને કાયદેસર જે સજા થતી હોય ને કરો તમે હો.
હું નહીં કોઈનું સાંભળું, તમે નહીં કંઈ કરો તો હું ગાંધીનગર અડાડી. તમારે આનો રસ્તો મને કરી જ દેવો પડશે. ઈ ચા એનું ગામ આવ્યું ને ચા મારું ગામ, અને મારા ગામની પાથરમાં આવીને મારા શેઠે આવીને એવું કે કે અમે કાપવાના થાય એ કરી લેજે ને, એટલું કહીને તો મન માર્યો છે ને, એ તો મારું મન જાણે સાહેબ. હા સાહેબ, હું તમને લોકેશન નાખું છું નાખું છું તમે હું તમને કહું નહીં, ચોકડી ઉપર તમે આવો, મને હું તમને લેવા આવું છું, બરાબર? મને માર્યું છે, મને દુખે છે એટલું, હું દવાખાને જઉં કે કેશ કરું, બોલો. એ ભાઈ તમે કોને કંઈક મારું નથી માનતા, લો બોલો તમે.
હાલો સાહેબ, હા હા લોકેશન નાખું છું, ચોકડી આવશે આ ભાઈ હો, પણ એનું નામ ના આવવું જોઈએ હો. એ હા એ સારું સારું. ઊભો થા ઊભો થા સાહેબ, આવતા જ હશે ચોકડીએ જાતું.
હા હું હમણાં જ જાઉં, મને વાગ્યું એટલે હું તો જવાનો.
હા જા જાત તે અહીંયા સાહેબ આવતા હશે. આ જીઓ છે પણ શેટો આલજે હજુ હો, નકર હજુ મારશે તને. હા થોડોક આમ ને શેટો આલજે, અહીંયા ભાડે નહીં તને.
હવાલદાર, કોઈ માણસ દેખાતું નથી. લોકેશન તો આયનું છે.
થોડોક આગળ જવા દો, આજુબાજુ કોક દેખાશે.
રોજ જવા દો.
હજુ સાહેબ આયા નહીં, આ મને લાગે ઓલા લાકડા કાપીને જતા રહેવાના છે. સાહેબ આવશે કે નહીં આવે? આયા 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 સાહેબ, આયા સાહેબ, આયા સાહેબ, સાહેબ સાહેબ આયા આયા, હાલો હાલો, આયા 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 આયા.
ત્યાં ફોન કર્યો તો?
હા મેં કર્યો તો સાહેબ, મને માર્યો છે.
હાલ હાલ, ક્યાં ગયા?
એ બે અંદર જ છે, મારી વાડીની ધારમાં જ છે, બહાર પારકા ગામના મારા ગામમાં આવીને મને માર્યો છે ને. તમે હાલો મારા ઘરે.
હાલ હાલ, હું જોઈ લઉં એમને બેને.
હા તો હાલો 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 હટ,
હાલ હાલ હવાલદાર.
હાલો હાલો હટ, મને આજી જતા રહે નહીં, પેલા એમને પકડી પાડવાના છે, મને માર્યો છે. હાલો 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 હટ, આજી બેયને તમારે ભૂકા કાઢ નાખવાના. મને માર્યો છે ને હું નથી જોવાનો એમનું. તમારે તમારી રીતે કાયદેસર કરવાનું. મને બહુ માર્યો, હું નહીં આવું, હું બતાવીને જતો રહે આગેથી. હું ને
હા દેખાય, પટ્ટા પાડ દો.
પાળી જ દેવાના, પાળી દઉં એમ નહીં.
હાલ હાલ.
સાહેબ સાહેબ ચોરિયા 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 હો, મારું નામ ના દેતા હો, મને માર્યો છે અને હજુ એમને કાલ ખબર પડશે ને તો હજુ મને મારશે. અને હું જાઉં છું, તમે તમારી રીતે કાયદેસર કરી લેજો, બરાબર?
હા વાંધો ને, તું ઘરે જા.
હું તમે તમારી રીતે કરી લેજો, હું જાઉં છું, બરાબર? મને એમની બહુ બીક લાગે, બહુ ભૂંડા છે, બહુ માર્યો મને, આ બધું દુખે, હું જાઉં ઘરે.
હા તું ઘરે જા, હમણાં ધોઈ કાઢું ઈ બેને હારા કરીને.
હવલદાર, હમણાં ભીખલાને ને ભૂરિયાના પટ્ટા પડે ઓલો ગામમાં ઘરે ના પહોંચે પેલા એને વાતું થવા મળે કે ભીખલાને ને ભૂરિયાને માર્યા પોલીસ વાળાએ.
બોલો સાહેબ. હાલો પાડ દેવી પટ્ટા.
ભૂરા ઉતાવળ રાખ હવે, હાલ હટ.
બોલ ભીખા. ચમ?
એટલે દાડો જો પેલા હાન પડવા આવી.
હા કોરે.
ઓય, કોને પૂછીને કાપો?
ભૂરા
કોને પૂછીને કાપો ભૂરિયા?
એટલે સાહેબ અમે તો વાડ કરવી છે અહીંયા ખેતર, ઓલા આપણા ઢોરા આવે છે ને એટલે.
પણ આ સરકારી ઓલામાં
પણ આ તો
પણ આમાં તો વાર તો કરવી જ પડે ને અહીંયા.
પણ આ લાકડા નો કપાય, આ ગેરકાયદેસર કહેવાય.
પણ સાહેબ અમે તો ઘર હાટું ન લઈ જતા, આ તો સીમમાં જ ઉપયોગ કરવી છે.
પણ હવે નહીં કાપી.
પણ સીમમાં પણ સીમમાં ઉપયોગ કરો પણ આઈનો ન કપાય.
પણ
લે એટલો બધો તું માથા ભારે થઈ ગયો, ઓલાને માર્યો.
કોને કીધું તમને?
લે પણ હા મુ
એટલે પણ એટલે સાહેબ રહેવા દો સાહેબ.
એટલે સાહેબ રહેવા દો, એટલે રહેવા દો ને. એટલે
એટલે સાહેબ હશે પણ હવે હશે સાહેબ.
પછી હવે સાહેબ અમે ભૂલ થઈ જાય અમારી.
સાહેબ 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 ટાઢા પડો સાહેબ, ટાઢા પડો સાહેબ.
લે ટાઢાની હવે તો ઠોકી પાડી હમણે.
એટલે સાહેબ ટાઢા પડો. એટલે એટલે કંઈક તો ક્યાં ભૂરા.
એટલે સાહેબ અમારી ભૂલ થઈ જાય, હવે અમે આવું નહીં કરવી.
એટલે તમે પણ એટલા બધા માથા ભારે થઈ ગયા, જેના વિના મારો હો.
ના ના કોને કીધું?
અમે તો ભગત માણસ, ઈ ગાંડા જેવાએ કોકે ફરિયાદ કરી છે બુડ્યો.
ભગત કહેવાય, પોલીસને તુકારો કરે એટલે
હવે સાહેબ સમજો ને કઈક
હું તમને કહું, આને બહુ મગજ નથી, ગાંડા જેવો છે.
કોઈ પણ
આ આ ધાબા પરથી પડ્યો હતો ને ત્યાં એની મગજ ઉપર અસર થયેલી છે થોડી.
થોડીક.
કોઈ કોઈક હાવ મગજ કાઢ કાઢે મારી મારીને આવું બોલે તો
એ વાત તમારી હાચી. હાટું આને હું સીમમાં ને સીમમાં જ રાખું, નકર આ ચેટલા હારે બા છે.
હવે થોડાક ચા પાણીના દઈ દે ને.
પણ સીમમાં આમું નથી રહેતું. લે રિશ્વતની તું વાત કરો હો, રિશ્વત ને હું તને એવો લાગો
એટલે સાહેબ રહેવા દો. એ સાહેબ
હવે સાહેબ તમે અહીંયા આયા છો ને તો અમે તમે તમને છે ને ચા પાણીના ને એવા આપી દેવી, તમે જતા રહો ને બુડ્યો.
એવા રિશ્વત હું ખાતો જ નથી.
તમે અમને જેલમાં લઈ જશો તો આપણને સોળાવશે કોણ? નહીં કેટલા છે તારી કને
હા સાહેબ બહે.
દઈ દે.
બહ્યા નહીં હોય બધા લાય
હવે સાહેબ રહેવા દો ને માવા ખાવાના
મેક મેક તમે બહુ સારા કામ કરો હો ને. ભલે ચાલા કન્યા હવાલદાર,
સાહેબ તમારું નામ શું?
નામ તો પૂછી લેજો.
વાંધો નહીં.
હતા ઈ લઈ ગયા, બહુ વાગ્યા.
વાગ્યા ને દંડા. પણ એમ નહીં, આ પોલીસને અહીંયા જંગલ જેવામાં કોઈને મોકલ્યા છે?
નક્કી કોઈ કે કીધેલું
કોકે નહીં ઉલાન માર્યો તે એને કીધું હશે.
ના, પણ ખાતરી કરવી પડે ને. હાલ એમને પૂછી આવી પેલા.
હાલે કે પોલીસ આગા નહીં જીયા હોય.
સાહેબ આ તો બહુ વકરો થઈ ગયો.
હા, એ જેટલો થયો એટલો મેં કીધા કીધા હમણાં ચા પાણી કરવા જઈએ.
એ સાહેબ ઉભા રહેજો.
લે કયો હે? લે ભીખલા ચમ પાછો?
એમ નહીં સાહેબ, તમને કોને કીધું તું?
એટલે ઓલા કનુ માટલા વાળો પણ નામ મારું ન આવવું જોઈએ.
ના આવે સાહેબ, હવે તમે જાઓ.
હવે તમે જાઓ.
વાંધો નહીં, એને હારે કઈ સારું ના કરતા પાછું આવવું પડશે નકર.
મેં તને પહેલા નતું કીધું?
હાલ પણ એને આજ ગોતી નાખવી.
હવે છે ને એને પહેલા થોડોક માર્યો છે ને, હલકે હાવ હાલે એવો ન રહેવા દેવો. હાલ
હાલ હાલ.
લાય ઘડી કાંઈ બેહું, થાકી ગયો. હા, તારું કનુએ ફોન કર્યો તો ઓલા સાહેબને, જો આવ્યો નહીં. લાય તો ગૌસરા માટો મારું. એ કનુ, અહીંયા છો હે ને? એટલે કનુ, આ શું કરો છો હજુ?
એટલે આ સાહેબ ને ઓલા એમને બતાવીને આવ્યો છું, હજુ ચાંદનો હું વાટ જોઉં છું, આયા નહીં.
હે,
ભીખાના બે ના હોશરા પાડી દીધા છે.
એવું તો લંગડા આવતા હશે ને હાલા.
આ લંગડા હું જોવા જ બેઠો પણ હજુ હાલા લીકડા ને કઈ સમજાઈ ના પડી ચાય જીઆઈ
એવું પણ એ તો ઓલા રસ્તે નીકળી જ ગયા હોય.
એવું
તા તું આય બેસતી તો આમ ભરી નીકળી ગયા હોય, માર ખાધો હોય રે.
હારું કે સમજાય. હા હામાં આવે છો, મને હવે ભાગવા દે, નકર મને મારશે.
હે
આ તો હાલા હાજા આવે છે, મને ભાગવા દે.
તો જા જા જા, નકર હમણાં ટીપ છે હજુ.
જો જાય, પકડ પકડ.
આમ થાય છો. વોટ
શું કહેતો તો ઓલો તને?
તો તમને ભાડીને ભાગ્યો, કશું કહેતો નતો, આમ જીયો છે.
હાલ હાલ પકડ.
ઓલા કનુ હે ભીખો ને ભૂરો જાય છે, ઓલા ને બચાકને સોચરા પાડ દે છે. લાય તો હું જાઉં, આમ જીયા છે.
મારા બેટા આ તો વેહા હાલા મને મારી નાખવાના, મને ભાગવા દે.
ઉભો રે.
ઓલા જતા લાગે છે.
એટલે એટલે હું મને રહેવા દો.
માર માર માર.
એટલે તમે મને મારો છો? એટલે
એ ફરિયાદ કરી પોલીસ ને?
એટલે મેં નથી ફરિયાદ કરી, મેં નથી કરી ફરિયાદ,
હે,
તે મેકલ્યા ને
પોલીસ ને ફરિયાદ કરી તે?
મેં મેં પોલીસને ફરિયાદ નથી કરી, મેં નથી કરી.
બોલ હાચું
એટલે મરી ગયો હું, મને ના મારશો બાપા, મારે છોકરા એટલે મને ના, એટલે મને રહેવા દો.
બોલ, તે ફરિયાદ કરી હતી?
એટલે મેં નથી ફરિયાદ કરી. એટલે બાપુ તમને પગે લાગુ, મેં નથી ફરિયાદ કરી.
બોલ, તે ફરિયાદ કરી હતી?
એટલે મેં નથી ફરિયાદ કરી.
રહેવા દો, રહેવા દો, મરી જશે.
એટલે
લ્યા
એટલે તું આગો જા,
એટલે એટલે
મરી જશે, મરી જશે.
તને ખબર છે?
લા આને પોલીસ મોકલ્યા ને રૂપિયા પાંચ હજાર અમારે દેવા પડ્યા ને આને કેટલો માર્યો.
એટલે મેં ફરિયાદ નથી કરી, મેં નથી કરી ફરિયાદ હો.
હવે રહેવા દો, દો,
ફરિયાદ કરી છે હમણાં તે મેં મારી ગયા મને.
તું માર માર માર
એટલે રહેવા દો.
રહેવા દો, રહેવા દો, રહેવા દો,
એટલે ભાઈ હું હું તમારા તમારા પૈસા આપી દો, તમારા ફરિયાદ.
બોલ, તે કોઈને ફોન કર્યો તો કે નહીં?
માર.
રહેવા દો, રહેવા દો, રહેવા દો, રહેવા દો. તમે કેટલા પૈસા આપ્યા છે પોલીસ વાળા?
પાંચ હજાર લઈ ગયા છે.
પાંચ હજાર આપ્યા છે ને આને એટલો માર્યો પોલીસે.
મારચો મારચો નહીં, હું દેવરા દઉં છું. રો
દેવરાય દે, હાલ
આય લે, આય તો
આ
ઓ મને માર્યો છે, ઓ મને માર્યો.
કાઢ લો હોય, કાઢ લો.
પૈસા લાય,
એટલે મારશો ને મને, હું આપી દઉં છું.
મારચો નહીં, મારચો નહીં, કાઢ લો. આપ દે બધું પૈસા, આપ દે એમને તું.
કોઈ દી હવે ફરિયાદ કરવા
ના, હવે તમારા વિશે ફરિયાદ નહીં કરવાની હો બાપુ.
લે હાલ.
બસ પૈસા
જતું રે ઘરે,
મારા શેઠે આવીને કાપી દેજો, હું નહીં ફરિયાદ કરું.
મળી ગયા ને. ભાગ.
જતું રે.
આટલી ધાક પડવી જોઈએ ગામમાં.
વાત હાચી તારી.
કોઈ તને આંગળી અડાડે ને તો હલકા ટાંગા ને બધું ભાંગી નાખ. હાલે આ પૈસા
આપણને કોણ લાય
ગણ લેજે.
બરોબર.
હાલ હવે.